TANNA ACCOUNTS PVT. LTD.માંથી છેલ્લા સાડા દિવસમાં નવ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ એડમિશન લીધેલ છે. અસંખ્ય વિદ્યાર્થીઓને તન્ના એકાઉન્ટમાં કારકિર્દી બનાવેલ છે, જેમાં ગામડાના વિદ્યાર્થીઓએ આ કોર્સમાં જોડાઈ અને ખૂબ કારકિર્દી બનાવેલ છે. જેમાંના એક આ કેતનભાઈ મેર છે, જેઓ ગીર સોમનાથના એક નાના એવા ગામડામાંથી આવે છે, જે ગામની વસ્તી ફક્ત ત્રેવીસો છે. અને કેતનભાઈ આવ્યા ત્યારે મને કે, સાહેબ, મારા એક વડીલે મને મોકલ્યા છે અને મારું ભવિષ્ય કઈ રીતે સારામાં બને એની મને માહિતી આપો. અને એ માહિતી આપણે એકાઉન્ટની આપ્યા પછી તન્ના એકાઉન્ટમાં જોડાણા, એડમિશન લીધું. હવે વિશેષ માહિતી હું કહું એના કરતાં આપણે કેતનભાઈ પાસેથી સાંભળીએ. શ્રી કેતનભાઈ.
નમસ્કાર મિત્રો, મારું નામ કેતન છે. હું ગીર સોમનાથના નાના એવા ગામમાંથી આવું છું. મેં તન્ના એકાઉન્ટમાં એકાઉન્ટ, જીએસટી અને ઇન્કમ ટેક્સનો કોર્સ, જે માત્ર આઠ મહિનાનો હોય છે, તે માત્ર મેં ચાર મહિનામાં સંપૂર્ણ કર્યો. કોર્સ પૂર્ણ થયાના બીજા જ દિવસે મને તન્ના એકાઉન્ટ પ્રાઇવેટ લિમિટેડમાં જોબ મળી ગઈ છે અને અત્યારે છેલ્લા ત્રણ વર્ષથી હું તન્ના એકાઉન્ટ પ્રાઇવેટ લિમિટેડમાં જોબ કરું છું. સારી એવી પદવી છે અત્યારે મારી અને સારા એવા પેકેજમાં જોબ કરું છું. હું તન્ના એકાઉન્ટ પ્રાઇવેટ લિમિટેડનો દિલથી આભાર માનું છું કે મને મારા કરિયરમાં સારી એવી તક આપી. જો તમે પણ તન્ના એકાઉન્ટ પ્રાઇવેટ લિમિટેડમાં એડમિશન લેવા માંગતા હોય તો આજે જ સંપર્ક કરો.